અમદાવાદમાં ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ માટે ગૌરવની ક્ષણ સર્જાઈ છે. GIFA Gujarati iconic film awards એ પોતાના દસમા વર્ષમાં પ્રવેશ સાથે ગોલ્ડન ડેકેડની ઉજવણી શરૂ કરી છે. GIFA બે હજાર પચીસ માટે કુલ ચોવીસ કેટેગરીના નોમિનેશન્સ સત્તાવાર રીતે જાહેર કરવામાં આવ્યા છે. વર્ષ બે હજાર પચીસ દરમિયાન રિલીઝ થયેલી ફિલ્મોમાંથી પસંદ કરાયેલ શ્રેષ્ઠ ફિલ્મો અને પ્રતિભાઓને આ કેટેગરીમાં સ્થાન મળ્યું છે. આ એવોર્ડ નાઇટ અઠ્ઠાવીસ ફેબ્રુઆરીએ અમદાવાદના નારાયણી હાઇટ્સ ખાતે યોજાશે, જ્યાં ગુજરાતી સિનેમાની પ્રતિભાનો ભવ્ય સન્માન કરવામાં આવશે.
નામ હેતલ ઠક્કર. ગુજરાતી આઇકોનિક ફિલ્મ એવોર્ડના પ્રેસિડેન્ટ તરીકે અને ફાઉન્ડર તરીકે હું આજે દસમા વર્ષમાં જીફાનો જ્યારે પ્રવેશ થઈ રહ્યો છે, તો આ પ્રેસ કોન્ફરન્સ દ્વારા અમે અમારી જ્યુરીની સાથે અહીંયા છે, અમારા સ્પોન્સર્સની સાથે અહીંયા છે અને ચોવીસ અલગ અલગ કેટેગરીમાં અમે નોમિનેશન્સ આજે અહીંયા ડિક્લેર કરવા જઈ રહ્યા છે. જીફામાં છેલ્લા દસ વર્ષથી ચોવીસ કેટેગરી છે. બાવીસ કે ત્રેવીસ હતી, એમાં એકાદ બે કેટેગરી અમે પાછળથી જે જરૂર હતી એ પ્રમાણે એડ કરી. આવનારા વર્ષોમાં ઘણી બધી બીજી કેટેગરી છે જે અમે એડ કરવા માગીએ છીએ, જેવી કે વીએફએક્સ, કે જે અત્યારે ઘણી બધી ફિલ્મોમાં અમે આ વર્ષે જોયું કે વીએફએક્સ ખૂબ સુંદર છે. તો ભવિષ્યમાં અમે વિચાર કરી અને અમારી સમિતિમાં રજૂ કરીશું અને જો અમારી જ્યુરી પણ સાથે અમને સહમતિ આપશે તો અમે વીએફએક્સની કેટેગરી પણ સાથે એડ કરવા માગીએ છીએ.